પોરબંદરની 121 ગરીબ બહેનોને આવાસ યોજનાના લાભથી વંચિત રાખી દેવાતા ન્યાયયાત્રાનું આયોજન રાણાવાવથી બિલેશ્વર સુધી પોરબંદર કોંગ્રેસના સેવા દળ દ્વારા કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં આવાસ યોજનાની લાભાર્થી 121 બહેનોને લાભથી વંચિત રાખવામાં આવ્યા હોવાથી આ ન્યાય યાત્રા યોજાઈ હોવાનું જણાવ્યું હતું. પોરબંદરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગરીબોને આવાસ આપવાના હેતુસર 5000 રૂપિયાની ફી ભરવાની હતી, જે 121 ગરીબ બહેનોએ ભરેલ પણ હતી, પરંતુ પાછળથી આ નિયમમાં ફીની રકમ 5000ને બદલે 50,000ની થઈ આવતા આ 121 બહેનો આવાસના લાભથી વંચિત રહી જવાથી કોંગ્રેસ પક્ષના અગ્રણીઓ આગળ આવીને મદદરૂપ થતા બહેનોની ઘટતી 45,000ની રકમ સમાજ કલ્યાણ વિભાગ ભરશે એવું વૈકલ્પિક આયોજન નીકળી આવ્યું હતું. આમ બધું 8 વર્ષથી અવિરત ચાલવા છતાં જે 121 બહેનોને પીએમ આવાસ યોજનાનો લાભ હજુ સુધી મળ્યો નથી, તેને ધ્યાને રાખીને કોંગ્રેસના ઘટક સેવાદળ દ્વારા રાણાવાવ માતા આશાપુરા મંદિરથી બિલેશ્વર બિલનાથ મંદિર સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઘટક એવા સેવાદળ દ્વારા આયોજિત આજની ન્યાય યાત્રામાં રાણાવાવથી બિલેશ્વર ખાતે અમે આવી પહોંચ્યા છે. 121 બહેનોને જે આવાસ મળ્યા નથી તે અંગેની અમારી જે માંગ છે, જે 8 વર્ષથી અમે લગાતાર લડી રહ્યા છે અશ્વિનભાઈના નેતૃત્વમાં, પરંતુ ક્યાંય ને ક્યાંય અમને એવું લાગે છે કે તંત્ર જે બેરાશ ધરાવે છે એ બેરાશના કાને અથડાવવા માટે આવું શ્રમ અને આવી પ્રતિકાત્મક યાત્રાઓને આવું મતલબ એક આધ્યાત્મિક સ્વરૂપ એને અમે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે પોરબંદર પાલિકાને અમે એવો મેસેજ આપવા માંગીએ છીએ કે 121 બહેનોને જે આવાસો નથી મળ્યા એ આવાસો તાત્કાલિક ધોરણે તેઓ આપી દે અને ડ્રોમાં જે કંઈ પણ રૂકાવટો છે, અત્યાર સુધી જે કંઈ થઈ રહી છે તેમાં જે રાજકીય રૂકાવટો છે તેનો ભોગ બહેનો કે લાભાર્થીઓ ના બને એટલા માટે અમે બહેનોના હક માટે આ ન્યાય યાત્રાને અશ્વિનભાઈના નેતૃત્વમાં અહીં બિલેશ્વર ખાતે પૂર્ણ કરી છે. અને અમારી સાથે સહયોગમાં બધા, ખાસ કરીને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજુભાઈ વડોદરાએ પોતાનો કિંમતી સમય કાઢી અને અમારી સાથે જોડાયા છે, વિપુલભાઈ પણ જોડાયા છે, બાકીના લોકો પણ છે પણ તેઓ દર્શનમાં વ્યસ્ત છે. ત્યારે આ યાત્રાને અહીં અમે પૂર્ણ કરીએ છીએ અને પોરબંદર જિલ્લાને પણ, પોરબંદરની તમામ જનતાને પણ આવો મેસેજ આપવા માંગીએ છીએ કે ક્યાંય પણ તમારો લાંબા સમયથી રોકાયેલો ન્યાય અટકેલો પડ્યો હોય તો અમે એમાં આવી રીતે પ્રતિકાત્મક યાત્રાઓ કરવા માટે તૈયાર છીએ. અમારો સંપર્ક સાધે અને ક્યાંય ને ક્યાંય તમને ન્યાય અપાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ.
મારું નામ છે હર્ષિદા ભરત વાંદરિયા. અમે 5000 8 વર્ષથી આ ભરેલા છે, પણ અમને કોઈ મકાન દેતા નથી. અમે યાત્રા રાખી આશાપુરાથી બિલેશ્વર હાલીને જવાની. આટલી વિનંતી છે કે અમને 5000માં મકાન વહેલાસર મળી જાય.